દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગન.
હા મગન.
અત્યારે ઉપડે ને ડાયરેક્ટ કાર્ય નીકળ જઈએ.
જવું જ પડશે તારા જોજે. આ ખેડૂત આ ખડા ખચ્યા હે ને કે રોડ બનાવો, શું રોડ બનાવો? આ પેલા હું તો 10 વાર ભૂલ પડ્યો કે મગન.
રોડ તો એક કર્યો પાવ કે ઘરા ઘરા કોક નાખ્યાલું. ઓહો ચોરસ હું કોક નાખાવાય રહ્યો.
એટલે કોક નહીં, પેલા બ્લોક લે મગન. હું તું એ
એ બ્લોક કે કોક કે રહ્યું અને
તાર બોલતા આવડતું નહીં તને તો.
ફોરમ ભરે ને અંગા તો વાત ફેલાવી દીધી. આ પેલા બાપડો ભગત
પડી ગયો.
પડી તો જ્યો ભલા, પણ તેલે ખવડાવતો જ્યો. એ આવી ગયો હોત ને તો રોડ હોત.
મગન વાત તારી સાચી, પણ આમાં શું ખબર હે, સરપંચમાં આવવું હોય ને એટલે આપણે કોણે ગોળ ચોટાડી.
તે ભોડારે સગન આપણને ચોટા દીધા ભેગા.
તાર આ શું કરવાનું કે ચોમાવું આવ્યો ને પણ આ હોત નહીં કરાતો રસ્તા.
ઈમાં ને ઈમાં પેલા ભગતે બાપડે એટલો ખર્ચો કર્યો ને તે નકરો દેવામાં ડૂબી ગયો રહ્યો.
જોરદાર ખર્ચો કર્યો ને ચેનો આ ચૂંટણી પટી ને તાનું ગામમાં દેખાય જવા તો નહીં ગયા રહ્યો.
શિખર ઉપડી ગયો ખૂબ ઉપર.
એટલે મરી જ નહીં છે મગન.
મને તો એવું જ લાગે કે આત્મહત્યા કરીએ છે નહીં, કારણ કે આ ચૂંટણી છે, 10 દાડા છે, પણ હજુ સુધી દેખવાનો જ નહીં લાગી રહી.
હા વાત તારી સાચી મગન. હું કહેતો હતો લેડા અંધારું થવા આવે ને પેલો બોર્ડર દેખાતો નહીં પાવ, એ દેખાશે ને કાળિયો હોય ને તે.
ઓહો પાહો 100 વાગ્યા ચેડ તો પાહો ખોવાઈ જાય.
ઓહે
ત્યારજે
ખરેખર એક વાત કહું ને તો પછી મને જોરદાર ખોટું લાગ્યું છે, પણ હું કરું એ જ ખબર પડતી નહીં. ચૂંટણીમાં હારી જાઉં ને ત્યારથી તો હું વાત કરું, બહાર જતો રહ્યો ને દુબઈ, હમણાં જ આવ્યો છું બહાર. વરસાદ બધા પડે ને તરી તરી બહાર આવે ને તો અમે ઘેર આવીશું. પણ ખરેખર ખર્ચો એટલો કર્યો ને, આરા ગામવાળા બધા એને ગદ્દારી કરી ગયા, મંગાત ગદ્દારી. ગામમાં તો બધો ઘેર ઘેર તેને ડબ્બા ઉતારી દીધા હતા એક એક, કે મગનને કે વાલ દેજે. પણ આ મગન હા શી ખબર હું કર્યું ને એ જ ખબર ના પડી. અસ્કરે મને હરાયો ને તાને જ એને શાલ મેળ્યો. પણ ખરેખર હાલ હે ને કોઈ બોલવું નહીં, મહિનો થવા દેજો ખાલી, પણ ગમે બૂમ પર આવું હું. હા જો વળતા લાગી છે એટલે ઘરમાં હાલ.
એ સગન, પેલો ભગત, એ ભગત, ભગત,
એ એ એ એ
એ કોને વાકી દે વાક. અરે ભગત,
એ મારે ઘેર મારે તો મારો.
ઘણા ટાઈમ દેખાડો જતો ભાઈ તું તો.
હા
હા મોશા
બેણ વખત તો નાહીએ તો ભગત
એ તે બપોર મોં રાખી ગયા તો કહી દીધું.
તારામના તારામ તો અમે
તું તો વાત કરું ને મને કુવા ઉતારી વળત કાપે એવું વાત કરી કે તું એ તાન તેના ડબ્બા મારા ખાધા, આ રોટલા બે બોડાયાના ખાધા.
એટલે તમે વરત
તું તો મગન મને તો યા મોઢું બતાવે લાયક રાખ્યો નહીં તું એ મને કે તાન ચૂંટણીઓ ફોર્મ ભરાયું કે હું તને જ લાવ્યો, તને જ લાવ્યો, ગહેરા ના કદી મરી જા પાર આવે.
તમે એટલે ભગત
તાન
એટલે ભગત તું આટલા દાડ તો ખોવાઈ જતો અત્યાર સુધી.
તમ એક વાત કહું, હું ડૂબાઈ જતો.
તાન.
તું રે જીવ તો પાછો આવે તાન દુબઈ ના જઈએ.
અલે પણ છે તળમ પડીને ડૂબાઈ ગયો છે.
હા તાન
એક
અરે બે મૂર્ખાઓ, તય હું વાત કરું, દુબઈ જતો દુબઈ.
ભગત તું દુબઈ જવાનું રહી ને એ વાત આટલા પડી મેલ.
હા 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 ઓહો,
આપણે કચેરીમાં છે ને એટલે વાત કરજે મોડી.
એક વાત કહું મગન, જો આપણો હેડેક ના હેડે મત ગણતી હતી ખબર હે?
ઓવા હેડા તાન.
હેડેક ના હેડે સીધા ગુજા મુયા ગલા ગાલી હેડ્યો તો ખબર હે?
ઓવા હું એ લીધો તો હાર.
હા લીધું તો ને એ તો હું વાત કરું તને કે આ બીકન જ્યાં ને પે ડબ્બા ખુલ્યા ને, ઓહો મત ગણતરીના, અને તું જોઈ ને આમ પહેલું કાગળ ખોલ્યું ને ભોડાર,
ઓવા હા પેટી. હા ઓ પછી
પછી બીજું ખોલ્યું ને ભોડાર, ત્રીજું ખોલ્યું ભોડાર, પાંચ વાત ખોલે ને બધો ભોડાર નો હતો. તો એ મને વાત ચાલે ખૂબ મગન. મગન પહેલી પેટી પાટી ને બધો એનો જ નામ હતો ભોડારનો, બીજી અડધી થઈ ને તો એનો જ.
હા
એ ખરેખર કલતી પર કોઈને સિક્કો જ નહોતું મારું કે મારું નામ જ ચોય નહોતું, ચોય કહેતો ચોય નહીં.
એટલે
અને વાત કરું તને, હા ખરેખર ઇકન જો ને એસી ચાલુ છે, એસી આખો તાપ તાપ થઈ ગયું.
ઓવા શેતી
હું તો કે ખબર પડી તો કે ભગત હારી જ જવાના એમ.
એટલે
એટલે પછી પાછું બાયણું ખોલીને પટ્ટી મારી સીધી દુબઈ.
તમો તાન એટલે દેખાણો નતો તું.
તાન હું કહું હવે પેલા એક ગલા ઉડાડ નતું ઉડાડ કાંઈ આય.
આમ તો હું ક્યાં તો હા ગલાને તો વાત છે, ડીજે લાવેલો ડીજે.
હા
ભૂલ કાઢી તું ગોમમાં તાન.
ઓ
એ તો મને ખબર હતી, તમે મને હારા બેઠા મને ખબર છે.
અને આ એવો કુદા ને આમ પેલો ડેલીગેટ કાઢ્યો, બે બે કાઢ્યા કાઢ્યા આવે છે.
અને તમે કોઈક ડેલિગેટ બનવાના હતા, હું કર્યું?
ભગત ડેલીગેટ તો મારે બનવું તું,
હા તે બની જવું પડે તાન, હું કરતા હતા.
પણ તું પડ્યો ને તે ભેગો મને લઈને પડ્યો.
હા ના ના બરોબર થયું સર.
અને પેલો બે બે કાઢ્યા કોઈ ગાડીમાં કૂદી કૂદી ને તે ઈચ્છા જ મારે થઈ હતી કે હું એ કૂદું, પણ પછી ભૂલ કૂદ્યો ગાડીમાં તો પેલા બે કૂદ
મગન વાત કહું, એક વાત કહું તને, બોલ.
મારી વાત ઉપર પેલા તું એ તો બરાબર છે, એને તને વોટ આલે તો હા તો આને ફોલા લઈ ગયો સરપંચ પાસે પેલા બોર્ડર પા તું આને વોટ તમને આલે તો ના કે વાન તો ગોમે કાઢી મેલો તાન.
હા તે કોને મંગાવી છે દુબઈ? હો હો દુબઈ જો.
તો હું એ જ ઊભા જોત મળી જોત મળી ભગત, ખાલી ખોટો તું એમ મળત અને મને મળે
એ કામ કરજે ભાઈ, આ પછી મને કહેજે બોલતું ને હોય યાર, તને કીધું એમ
તેમ. એટલે હું ભગત આટલા સંબંધ કટ કરવાનો
ખબર નહીં. મગન એક મહિનો ખાય બધાને, એક મહિનો વા ખાઈ જો
એટલે હું એક મહિના જરી ઉપર જવાના તારા.
જો જો આઈ કા ખબર પડી જાય મહિના ચીરી હેડવાન કરો આમાં ઘેર.
હા હેરો ના અમે આ પેલું કહેવત નહીં હારી ગયો ને
હા ખબર પડી જાય.
એ
હોળી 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 હોળી.
હારી ગયેલો મોણા
હાલ ના વાત કર.
એ તારા ઘેર તો ખબર નહીં યાર. આ ના ના આગળ આવી જોઈશ લુખવાડો ખાલી ખોટું ચાટવા નાખો જી, તમને તો તેને દબાઈ ના ખવડાવવા તો કે મોઢું તો બતાવવા શું નહીં આવી જઈ. ભગત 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 ઓ ભગત ઘેર ઉપર ખાવાનું છે સોના મારા ઘેર તો ગીત જો આવતા જ નહીં મારા ઘેર કદી. આ કહી દીધું.
આ હું થાય બાકી દીધું.
જોયું પેલો ભગતરું એવું જ્યું છે ને તે 10 દાડાથી ગામમાં દેખાણો નહીં.
જવા દો, કઈ નહીં વાત. હારી ગયેલો ચોય દેખાય ગમો.
હારી તો હારી ગયો પણ તેલના ડબ્બા ગడ్ડી તૂટાઈ દીધા હતા. જોયું ફરી જઈ વસ્તી.
તે લીને લગાવી નોટ આપણે લઈ ગયા.
25 વર્ષથી આવું છું, જેમ તેમ નહીં. મારી પાછી ગામમાં હાક નહીં, તે બાર ગામ સુધી હાક છે.
તમે તો તમે આવો છો ન પડી ના જો તમે. સરપંચ, આ વાત જવા દેજો. પેલી ગ્રાન્ટ નું શું કર્યું?
હા, એ તો ગ્રાઇન્ડ તો કઈ નહીં ઘરમાં ગાલ દીધી પાછી.
ગ્રાન્ટ ઘરમાં ગલાતી છે સરપંચ.
આ જોવાન તાણ બધું શું થાય?
ચાલ, અમારે પૈસા વાળું થવાનું છે, નહીં થવાની એમ નહીં.
રાગ બોલ, રાગ બોલતો લાયો છું તારા ઓલે.
સરપંચ, પછી મન તો તમારી ખબર છે, તમે મન આલો તો ખરા.
સરપંચ માં આવી ગયા ને એટલે આ થતું હોય બધું.
પેલો ઘરનો પતરો ફૂટી ગયો ને લાવી દઉં, તમે આલો ની મય.
હું કઉ છું જે કરવું એ કર.
કેટલા હી?
50 બોલે આગળ મેલ લે તું.
ઘણા થઈ ગયા આટલા તો.
ન હું કઉ છું ના હોત પેલા ગામમાં ખાડા નહીં કર્યા, ના હોય તો બે વધાર કર પાછું.
કરે હી?
હું કઉ છું કાળું, કાળું નહીં, આજથી તને ડેલીગેટ કહેવામાં આવશે.
હા, ડેલીગઢ.
હું કઉ છું ડેલીગેટ સાહેબ, પેલા ગામમાં બે ખાડા વધાર પાડો તો પછી આગળ લખીને આલું.
હા, ખાડા નહીં, ગોમમાં ખાડે ખાડા કરી નાખું, તરાવે તરાવ.
ના હોય તો બે તળાવ હોય ગામમાં જરૂર છે, ના હોય તો ગોદાઈ નાખે.
એટલે પુરાવા જઈએ ને એટલે બીજી ગ્રાન્ટ પાસ થાય.
હું કઉ છું કોઈ બંકોજી વળતો લાગતો નહીં.
હા, બંધ તો પેપર વળી જુઓ. હા,
ના તો વાત ફેવરી નાખ.
હું કહું છું સરપંચ, રોડનું શું કર્યું આપડે? ખાડે ખાડા થઈ જાય.
રોડ તો કારું લખીને આલ્યું છે ને તે ના હોય તો 15 દાડો પાસ થઈને આવી જા રોડ.
હા, 15 દાડામાં કોઈ નહીં, અઠવાડિયામાં ચાલુ કરાવી દેવા.
આઈ ગયા ચમ છે?
રોડ તો કરવા જ પછી તાન આ આટલા આટલા ખાડા જડ્યા હી કેમ પેલા.
બરાબર છે, પણ રાગે બોલવા રાખો તો હારા મારું પછી.
હવે વોટ નહીં આલે તમારે અમે તમારે લાવીએ તાણ
પણ હું ના પાડી.
તાણ એ વળી એ અમે જ લઈને આવ્યા છીએ, પ્રશ્નમાં જવાબ આપી દઈશું.
અરે કીધું છે અઠવાડિયામાં કોમ ચાલુ થઈ જાય.
હું કઉ છું
અઠવાડિયું અઠવાડિયું તો કેટલા 10 દાડા થયા રે. ઓહો, પછી મારો છોકરો પડતો ને સરપંચ, તે હાથે પઈ ગયો છે.
એ બધી વાત બંધ રાખ. આ પંચાયત નહીં, પંચાયતમાં આ બધો ચોપડો કરવાનો હોય. ઘેર આવ્યો ને તો તાની રકેબી પીને ઘેર જતું રહેવાનું. આ નહીં પંચાયત તે પંચાયત કરવાય છે.
એટલે પેલા ભાઈઓ એ ખાડા હતા એ મોકા રોડ કરાવે તો કોઈ પડે.
આ સરપંચ નહીં બોલતા, આ સરપંચ નો પાવર બોલો સર.
શું કરવા સાયકલ લઈને કરવું પડે, ના આવડતી હોય તો?
સાયકલ ના વળતી છોકરા ના લે.
પાક્કો ડ્રાઈવર છે, હવે 5 વર્ષથી ચલાવે છે.
એક દા તો મારી એક્ટિવા ના ચાલી જાય તો મી બ્રેક ના મારી હોય તો.
હું કઉ છું ના વળતું હોય ને તો ચેડી બેહીને આવવું પડે.
હા, અને એટલે રોડ કેટલા રહ્યો?
શું કહું છું, રોડ તો થતો થતો આવ્યો છે, જોમ ગ્રાઇન્ડ પાસ થાય ને એમ લોબો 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 ઠેઠ સુધી કરાબો છે.
એ હજુ કે લગીર પાસ થયો નહીં.
થતો આવ્યો છે, રાગ રાગ થાય કે હા ખા કે આ તો કોઈ ખાવાનું છે તે હું ખાઈ લઉં.
એમાં પા તમારે ખાવાના છે થોડા ઘણા એ બહાર જ લાગે તાણ
હે આ પંચાયતમાં છે.
તો
એ બધું ઘર જ ભરતા લાગી. અરે પેલો ટેબો જોયો આપણો પછી આ ખાડો હતો આટલો નકરો, પેલો આ પુરાણ કરી કરીને આટલો ટેબો કઈ મૂક્યો છે.
તાણ મગન અમે કેવું કોણ તો જેટલા ખરા કરીને પૈસામાં ગ્રાન્ટ મળવાની છે કોણ તો
હે તે દાવો તો સરપંચ થઈ જા કે.
તાણ વાત કરો, અમે તમારા લાયા છીએ કોઈ.
આ કાર્ય બોલતું નહીં.
એ એવું નહીં કહેવાનું ડેલિગેટ કે.
એ કાળું નહીં કહેવાનું, કાળો ડેલિગેટ.
હું ડેલિગેટ કે
હમણાં પેલો બગાત ભેગો થયો તો હમણાં આના ગાળે બોલતો આ મગન યાર.
તાણ આ તમે રહ્યો ને આ બધી રાજ રમત કરી જાય ને ઈમો
એટલે પાછો પકતરો ગમમાં આવી ગયો તો પાછો
આજે જ આવે છે, હવામાં ટપક્યો છે.
કાળો કાઢી સી પિનથી પાસે.
હા કાઢવું પડશે.
હું એટલે
અમે ગમે તે જ ના કરતા હોય, પકતરો તાણી આવે એમ કેમ તું ખાલી
આજ આવે છે, કોક ડૂબાઈ ગયો તો.
એના મોઢામાં ઠેકાણો નહીં, પાછો મારા હોમું પડે છે. એટલે હું કીધું તું પોત પછી આલુ, બેહી જા બેહી જા. આ પછડાઈ ગયો ને
જઈ અસ્કરે આબરૂ જઈ ના કપાઈ ગયું.
અને હું કહું છું ચોકન ડૂબાઈ ગયો તો રહ્યો, ક્યાં કુવામાં પડ્યો તો?
દુબઈ નતો ગયો, દુબઈ ગોમ ગયો તો એ રહ્યો.
એમ કયો કદાચ મૂકો ચોકન ડૂબાઈ ગયો તો.
ગોમ ના કહેવાય આ સરપંચ કે ગોમ એ સિટી આવે કે ગોમ.
હા
આપણો ખબર છે સિટી આવે.
આ ચો આ ભોડાર રે ને ભોડાર સહી કરતા જ આવડતી નહીં હજુ તો અસલી.
વાત સાચી છે.
એ સગનલાલ હું કઉ છું, કોઈ કોમું આયા છો?
કોમે તો કોમે જ આ શીખતા તમારે કીધું ના રોડ બનાવો.
બરાબર છે એ બધી, પણ આ મારું ઘર છે બરાબર. પંચાયતમાં આવો ને તો બધો ચોપડો ઉકેલવાનો, બાકી કોઈ બીજી પ્રોબ્લેમ હોય ને તો ઘેર આવવાનું, બાકી આવું કોમ હોય ને તો પંચાયતમાં આવવાનું, ઘેર ડખો નહીં કરવાનો.
હા હા સાહેબ.
ઘેર મારે બૈરો છોકરો હોય.
એ બોડાર
ઓહો
એ
હાલ અત્યારે
એ ચડા મને ઓના પર તે એવું ના હોય કે પંચાયતમાં પેલું કરવાનું હોય. તું એકલું ભરે તો એકલા જ કહેવાનું માર.
એ
સરપંચ તો તમારા ડોશી વાપરે કેવું લાગે? કા કોમ જ નહીં કરતા હોય.
એટલે આખા ગામનું કોમ કરું છું.
બોલા ડોશીન બોલાય, ડોશીન બોલાય. મોઢામાં તો એ કહી દો જ નહીં. આ સીટમાં ઉભા રહે છે પા સરપંચ બને
એટલે તું શ્રી ડોશી ખવડાવવા આવી છે લ્યા?
તે અમે વગર ના ખાવાના હતા. અમાર તો ગમે થાય રોડ બંને રમતો.
આ ભોડાર તમે ભરી દીધું ને ક્યાં આ સગન રે ને એ ડોશી ગાજુ જવાન છે, કોણ જ ભરાન હતું.
સાબાસ મગા સાબાસ. એ તો વોટ ના મળે એટલા ના અમે જ ઉભા રહ્યા હતા.
તાન
એ તો લાલ ઓશાળાનો કોમ છે સરપંચ બના, આ તમારે ગજાળી જવાનો કોમ નહીં. હેડવા કર હેડવા કર, ખોટી પછી મારાથી લાપોટ ઝાપોટ કરવામાં આવશે પછી.
તે એવા હોરા તણી બનાવતા ગામમાં રોડ તા ચમ નહીં બનાવતા?
એટલે સગન બધુંય બને પણ એ તો ટાઈમ હોવો જોવે.
આ ટાઈમ મને ખબર પડી જાય. આ સરપંચ હતા ને એટલે ઘેરાય ને ભાઈ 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 કરતા, અને અત્યારે થાપો મેલે હો અમને જોકા અત્યારે આવી ગયા એટલે.
એ તો મગન
ટાઈમ આયે ગજાળાને બાપ કેવો પડે, એમાં કોઈ પછી જણા બાપ ના ના થઈ ગઈ.
હા હેડો. હા ના હોય ને તો આપણે કરથી નહીં બરથી કામ લેવું પડે.
આઈ ગયા જેવી પછી બાપ થઈને ફળીએ, ખબર ના તો પાછું કહી દઉં.
મારી વાત સાંભળી લો, છેલ્લે વખત કહું છું, આ બે દાડા રોડ બનાવી લેજો, નકર જો પછી ધોકાવાળી થશે.
એ મોટું અંબાણીની વાત કર, આ તો કોઈ જેની મોટી નહીં તે ઓમ કઈ નાઈ દીધો રોડ બની ગયો. 12 મહિના લાગીને 2 વાર લાગીને 5 વાર નીકળ્યું છો રોડમાં. જો હેડવાનું હોય ને હેડવાનું.
તે તમે જ્યાં મોસ નહીં, હાલ ફોન કરો ને કે અમારા રોડ બનાવો છો તો બે દાડા બધું આવી જાય સામાન.
પણ હું નહીં નરેન્દ્ર મોદી તે ફટ લઈને કોમ લાવી દઉં.
પણ
આ તો આગળથી ગ્રાઇન્ડ પાસ થતી થતી આવે તાણી પાસે આપણું કોમ છેલ્લું છે પાછું.
અરજી નાસી જાય તો રાગા રાગા પાસ થશે.
તને મૂર્ખા ખબર નહીં પડતી, હાલ પાસ તો થઈ જાય અને પાસે થઈ ગયું છે, પણ ઘર પર તારજોનથી આપણું કશું કરે
ચમ તે મને ખબર નહીં પડતી, પણ એ રહ્યો કે ગ્રાન્ટની વાતો કરે, એને ખાવા સીમ કરી.
ના હોય ને તો આપણે ન્યા કરવાનું કરજે. હાલ
હાલ મારો હાથ ઉપડી જાય ભેગો હતો કે
ના, હાલ ના ઉભા રાય.
અરે હાલે મગન ના હોય તો હાલ દઉં લખીને પેલું ઉપર તે જાય જંતર વગાડતો સરપંચ મોહી
હા એવું જ કરવું પડશે, તારા ત્યાં બોર્ડર ગોઠશે.
મેલા રાજીનો મૂક એવું જ્યાં ત્યાં એવું જ કરવું મારતો.
તા લેડ હાલ એ જ કરશું, તારા કોસરો થશે.
બોલે છોકરા.
સરપંચ, આ જોજો ગામની લુખવાડો કરી રહી.
જઈ કે કળા બરજે જાય કે એવું સુણાય છે ને.
ના હોય તો હું કહું છું, જેસીબી લાઈન ઘર પડાવી દેવાનો, અમે સરકારી જમીનમાં જ રહી કે
ઘર તો ઘર નહીં, પેલા સહકારીના આવે છે ને એ બધું બંધ કરાવી દેવું છે કે ગામમાં મળતું જ નહીં.
કાળા બજારમાં ના હોય તો ઠૂચી બી હારી આપણે બે
આ પેલા સમેટીના ખાય છે ને ચોખા એટલે ફૂલ્યો છે એ બળજ્યા જેવો.
ખાઈ ખાઈ વણાઈ ગયો છે, બીજું કોઈ નહીં.
ઘેર ડોશી શીશરી ભારતી નહીં, પાછો ચેવી મોટી વાત કરે છે. આ થોડીકમાં એના બાપ ના થઈ ગયો હોય.
વાત સાચી. અને બીજી ગ્રાન્ટનું કોક કરજો, પાછો પતરો ફૂટી ગયો હી ઘરનો.
પાછો બલિયાળો મારા હોમ ઉભો રહ્યો છે. બલિયાળો તો એવો જો છે ને તે હમણાં હોજ પછી જવું છે ફરતા ફરતા. કાળું હું કઉ છું, હા બધા વેર્યા છે ને ઓમ ઓમ ઓમ, એ બધા પછી ભેરા કરવા પડશે કે મારે?
હું કયો છો કયો? મેં નતા આલ્યા થોડા, કયો
એ તો બરોબર છે, પણ પછી મારો વિચાર છે મોટો, કમાવ ને એટલે મોટી ખાર લાવી છે, બ્લેક ખાર ખાર આપડે.
ચેવો વિચાર? શું લાવવું છે? ખાર ના કહેવાય, થાર કહેવાય, થાર.
હા એ જે કે પણ મૂળ તો ગાડી કે
તાર ચલાય મૂન બાજુમાં તમારે બેહવાનું.
એ.